નમસ્તે વિદ્યાર્થી મિત્રો, હું Dr. Chetana Pandya Paneri, મારી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. પ્રશિષ્ટ ગુજરાતી કાવ્ય ઝલક ખંડ બે ગુચ્છ બેના અભ્યાસક્રમમાંના કાવ્યોના આસ્વાદનો ઉપક્રમ ચાલી રહ્યો છે. આ ઉપક્રમમાં આજે આપણે ગાંધીયુગીન કવિ શ્રી ઝવેરચંદ મેઘાણી સાહેબનું એક કાવ્ય ‘ઓતરાદા વાયરા’ એ કાવ્યનો આસ્વાદ કરીશું. કાવ્યનું શીર્ષક છે ઓતરાદા વાયરા. ઓતરાદા કહેતા ઉત્તર તરફથી આવતા. કવિએ આ કાવ્ય બેસતા વર્ષના દિવસે લખ્યું છે. કારતક માગશરમાં ઉત્તરથી દક્ષિણ તરફ પવન વાતા હોય તો કવિ આ પવનને, આ વાયરાને કઈ રીતે આહવાન કરે છે, એને જગાડે છે. ખૂબ સરસ રીતે કવિ કાવ્યનો પ્રારંભ કરે છે. ઓતરાદા વાયરા ઉઠો ઉઠો, હો તમે ઓતરાદા વાયરા ઉઠો ઉઠો. હે ઉત્તર તરફના વાયરાઓ, તમે ઉઠો, તમે જાગો. ઓતરાદા વાયરા ઉઠો. વારંવાર એકના એક શબ્દોનું પુનરાવર્તન કરીને કવિ એની તાતી જરૂરિયાત સૂચવે છે. ઓતરાદા વાયરા ઉઠો ઉઠો, હવે તો ઉઠો. હો તમે ઓતરાદા વાયરા ઉઠો. કૈલાસી કંદરાની રૂપેરી સોડ થકી ઓતરાદા વાયરા ઉઠો. આ ઓતરાદા વાયરા ક્યાં પોઢ્યા છે? તો કે કૈલાસી કંદરામાં. કૈલાસ, હિમાલય, બરફ આચ્છાદિત, હિમાચ્છાદિત એવો એ પર્વત, આપણી આસ્થાનું કેન્દ્ર, એ કંદરાઓમાં એ રૂપેરી સોડ તાણીને સૂતેલો એ જે વાયરો છે રૂપેરી સોડમાં પોઢેલો, કૈલાસી કંદરાની રૂપેરી સોડ થકી, એ રૂપેરી સોડ લઈને સૂતેલા હે ઓતરાદા વાયરાઓ ઉઠો. ધૂણંતા શિવ જોગ માયાને ડાકલે હાકલ દેતા હો વીર ઉઠો. તમે તો શિવ અને જોગ માયા આ બંનેના ડાકલે ધૂણતા એવા વીર છો.
ધૂણંતા શિવ જોગ માયાને ડાકલે હાકલ દેતા, શિવ અને જોગ માયાના ડાકલે ધૂણતા અને હાકલો દેતા, પડકારા કરતા, હે વીર તમે ઉઠો. ભીડ્યા દરવાજાની ભોગળ ભાંગીને તમે પૂરપાટ ઘોડલે છૂટો, ઓતરાદા વાયરા ઉઠો. ગાંધીયુગીન કવિતા, સ્વાતંત્ર્ય પ્રેમ, સ્વાતંત્ર્યની ઝંખના અને એને વિષય બનાવીને આવતી કવિતાઓ, ગાંધીયુગીન કવિતાઓ. અહીંયા પણ આપણને એ જ વિષયનો નિર્દેશ મળે છે. ભીડ્યા દરવાજાની ભોગળ ભાંગીને તમે પૂરપાટ ઘોડલે છૂટો. જો તમારા દરવાજાના ભોગળ બંધ હોય, તમારા કમાડ બંધ હોય, તો એ ભોગળ ભાંગીને પણ તમે પૂરપાટ ઘોડલે છૂટો, પૂરપાટ ઘોડા ઉપર બેસીને હે વાયરાઓ તમે વછૂટો, તમે છૂટો, ઓ તરાદા વાયરા ઉઠો. શું જરૂર છે તમારી આજે? ધરતીના દેહ પરે ચડ્યા છે પુંજ પુંજ, સળિયેલા ચીર ધૂળ કૂથો. ધરતીના દેહ પરે ચડ્યા છે પુંજ પુંજ, આ ધરતીના દેહ ઉપર ઢગલે ઢગલા થયા છે, ચડ્યા છે ઢગલા. શેના? તો કે સળિયેલા ચીર ધૂળ કૂથો, સડેલા વસ્ત્રો, ચીર કહેતા સળિયેલા ચીર, ધૂળ અને કૂથો, કચરાઓના ઢગલા, કૂથાના ઢગલા, સડેલા ચીજ વસ્તુઓના ઢગલા ખડકાયા છે આજે આ ધરતી ઉપર. ધરતીના દેહ પરે ચડ્યા છે પુંજ પુંજ, ઢગલે ઢગલા, થોડુંક નહીં, પુંજ પુંજ, ઢગલે ઢગલા આ ધરતી પર ખડકાયા છે, ચડ્યા છે. સળિયેલા ચીર ધૂળ કૂથાના ઢગલા થયા છે. જોબનના નીર મહી જામ્યા શેવાળ ફૂગ, ઝંઝાના વીર તમે ઉઠો. જોબનના નીર મહી જામ્યા શેવાળ ફૂગ.
મેઘાણીએ જ્યારે સિંધુડો લખ્યું ને, એ પુસ્તક જ્યારે પ્રકાશિત થયું ને ત્યારે અંગ્રેજ સરકારે એના પર બાન મૂક્યું, પ્રતિબંધ મૂક્યો, કેમ કે એમાંના એક એક કાવ્યો એ યુવાનોને એવા જુસ્સો પ્રેરનારા હતા કે જો આ કાવ્યો જનસમાજ સુધી પહોંચશે તો બળવો થશે જ, એમાં શંકાને કોઈ સ્થાન નથી. એવી તાકાત એ વાણીમાં હતી, એ કાવ્યોમાં હતી. આ ઝંઝાના ઉતરાદા જે વાયરા છે એને જગાડે છે કવિ. અને એ નિમિત્તે જોબનના નીર મહી જામ્યા શેવાળ ફૂગ, આ યુવાનોના હૃદયમાં પણ યુવાન જુવાનના નેર, જોબનના નીરમહી, યૌવનના નીરમહી શેવાળ અને ફૂગ જામ્યા છે, એને ઉરાડવા છે, એને દૂર કરવા છે, એનામાં નવું ચૈતન ભરવું છે. અને એટલે ઝંઝાના વીર તમે ઉઠો. આ કચરાના ઢગલે ઢગલાને દૂર કરવા, યૌવનમાં જામેલા શેવાળ ફૂગને દૂર કરવા ભયાનક ઝંઝાવાત જોઈએ. અને ઝંઝાનો વીર એ વાયરો, વાયરાને કહે છે એ રીતે તમે ઉઠો, ઝંઝાના વીર તમે ઉઠો. કોહેલા પાંદ ફૂલ ફેંકી નાખો રે ભાઈ, કરમાતી કળીઓને ચૂંટો, થોડી ઘડી વાર ભલે બુઝાતા દીવડા, ચોર ધાડપાડ ભલે લૂંટો. ઝંઝાવાત આવે તો અંધાધૂંધી ફેલાય, થોડી વાર જે થવું હોય એ થાય. અહીંયા સુંદરમનું એક કાવ્ય આપણને યાદ આવે, ઘણ ઉઠાવ, આપણે જોયું આગળ આપણા અભ્યાસક્રમમાં છે, ઘણ ઉઠાવ મારી ભુજા ઘણું કે ઘણું તોડવું, ઘણ ઉઠાવ મારી ભુજા ઘણું કે ઘણું ભાંગવું. અને આ ભાંગી તોડીને એનું વિસર્જન કરીને એક નવી સૃષ્ટિને એનું નિર્માણ કરવું છે. એટલે ઘડીક અંધાધૂંધી ભલે થાય, હમ કોહેલા પાંદ ફૂલ ફેંકી નાખો રે ભાઈ, કોહવાયેલું જ્યારે દૂર કરવાનો પ્રયત્ન એ ઝંઝા કરશે, એ વાયરો કરશે, ત્યારે એની હારે કદાચ ક્યારેક કૂણી કળીઓ પણ ચૂંટાશે, તો ભલે થાય. કવિ કહે છે કોહેલા પાન ફૂલ ફેંકી નાખો રે ભાઈ, જે કોહવાઈ ગયેલું છે બધા જ પાન ફૂલોને ફેંકી નાખો અને કરમાતી કળીઓને ચૂંટો, કરમાતી કળીઓને ચૂંટો. થોડી ઘણી વાર ભલે બુઝાતા દીવડા, થોડીક વાર માટે દીવડાઓ બુઝાઈ જાય તો ભલે બુઝાઈ જાય, થોડી વાર માટે અંધકાર છવાવો હોય તો ભલે છવાય, અને એ અંધકારમાં ચોર ધાડ પાડવો, એને જે કાંઈ પણ લૂંટવું હોય ભલે લૂંટે, એનો ગેરલાભ લે, અંધાધૂંધી થાય, યુવાનો ઘરે ઘરમાંથી નીકળવાનું કરે, એ ક્રાંતિ સર્જાય. અને એ ક્રાંતિમાં થોડી વાર એવું લાગે કે શું થવા બેઠું છે, આ વિનાશ થવા જઈ રહ્યો છે, તો એવો અંધકાર થોડીક વાર છવાવો હોય તો ભલે છવાય, ભલે ચોર ધાડ પાડવો, ભલે લૂંટે. ઓતરાદા વાયરા ઉઠો, તમે જાગો કે છે. છોને છુંદાય મારી કુણેરી કૂંપડો, સુસવતી શીત લઈ છૂટો. તમારી આ સુસવતી ઠંડીમાં મારી કોમળ કળીઓ, કુણેરી કૂંપડો ભલે છુંદાય, છોને છુંદાય મારી કુણેરી કૂંપડો, સુસવતી શીત લઈ છૂટો. તમે અત્યારે જરૂર છે એ ક્રાંતિની, એ ઝંઝાની, એ વાયરાની, જે ફરી વળે સમગ્ર દેશમાં અને સમગ્ર દેશના સૂતેલા યુવાનોને ઢંઢોળીને જગાડે, માં ભોમને માટે એ ઘરની બહાર નીકળે, એ કવિને અપેક્ષિત છે. અને એટલે કવિ કે છોને છુંદાઈ મારી કુણેરી કૂંપળો, સુસવતી શીત લઈ છૂટો, મૂર્છિત વનરાજીના ઢંઢોળો માથડા, ચીરો ચમકાટ એનો જૂઠો, ઓતરાદા વાયરા ઉઠો. મૂર્છિત વનરાજીના ઢંઢોળો માથડા, જે શુરવીરો છે પણ મૂર્છામાં છે, જે ખોટા દંભ અને દેખાડામાં જીવી રહ્યા છે, આ શુરવીરોના માથાને ઢંઢોળો, મૂર્છિત વનરાજીના.
એ મૂર્છિત પડેલા છે, એ વીરો, એને જગાડો. મૂર્છિત વનરાજીના ઢંઢોળો માથડા, ચીરો ચમકાટ એનો જૂઠો. એ જે જૂઠું જીવી રહ્યા છે અત્યારે, જે ચમક દમક દેખાય છે, એ ખોટા ચળકાટને, એ જૂઠા ચળકાટને ચીરીને તમે આવો, એને ચીરો. ઓતરાદા વાયરા ઉઠો, ઉઠો કદરૂપ પ્રેત સૃષ્ટિના રાજવી, ફરી એકવાર ભાંગ ઘૂંટો. ઉઠો કદરૂપ પ્રેત સૃષ્ટિના રાજવી. શિવ અને જોગમાયાના ડમરાને કવિએ યાદ કર્યો. તો ઉઠો કદરૂપ, સમગ્ર પ્રેત સૃષ્ટિના રાજવી, જે સ્મશાનમાં વસતો હોય, જે ભભૂતિ ચોળીને રહેતો હોય, એવો કદરૂપ સાક્ષાત શિવ આ વાયરા રૂપે કવિ જાણે કે એને જગાડી રહ્યા છે. શિવ એ સંહારકનો દેવ પણ છે, આપણે જાણીએ છીએ. એટલે હવે સમય થયો છે એક વિનાશ, એક વિસર્જન અને પછી નવસર્જન. ઉઠો કદરૂપ પ્રેત સૃષ્ટિના રાજવી, ફરી એકવાર ભાંગ ઘૂંટો, ફરી એકવાર ભાંગ પીઓ. ભાંગ પીને તોફાન મચાવતા તમે આ તરફ આવો. ભૂરિયા લટુરિયાની આંધીઓ ઉરાડતા હુહુકાર સ્વરે કાળ ઉઠો. સાક્ષાત કાળ, મૃત્યુ. ભૂરિયા લટુરિયાની, સરસ મજાના શબ્દ પ્રયોગો કર્યા છે કવિએ. ભૂરિયા લટુરિયાની આંધીઓ, લટુરિયા એટલે વાળની લટો જેની ભૂરી છે, એવા ભૂરિયા લટુરિયા, એની જે આંધીઓ ઉડી છે આ દેશની અંદર, એ આંધીઓને ઉરાડતા આવો. એને અહીંયાથી તગેડી મૂકવા છે, એ આંધીને દૂર કરવી છે. તો એ આંધી જે છે એને દૂર કરવા માટે તો કેટલી તાકાતવાળી બીજી આંધી જોઈએ. એટલે સાક્ષાત કાળ ને કવિ આહવાન કરે છે. ભૂરિયા લટોરિયાની આંધીઓ ઉરાડતા હું હું કાર સ્વરે, હું હું કાર કરતા, હોંકારા કરતા, હાકલા કરતા, પડકારા કરતા, હું હું કાર સ્વરે કાળ ઉઠો, જેનો નાદ સાંભળીને ભલભલા ધ્રુજી જાય એવા કરાલ હું હુંકાર નાદ કરતા, હે સાક્ષાત કાળ તમે ઉઠો, ઓતરાદા વાયરા ઉઠો. કવિઓના છેલ્લી પંક્તિઓમાં કવિ બહુ સરસ વાત કરે છે. કવિઓના લાડકડા મલિયાનીલ મંદ મંદ, રહેજે ચંદનની ગોદ સૂતો. ઓતરાદા વાયરાને તો મેઘાણી જેવો ગાંધીયુગીન કવિ જ જગાડે કે એને કવિતામાં લાવે, બાકી કવિઓને પ્રિય તો મલયાનીલ છે. અને એટલે કવિ કહે કે કવિઓના લાડકડા મલયાનીલ મંદ મંદ, મલયાનીલ મંદ મંદ વાતો હોય, પ્રેમીજનોના હૈયાને એ વિહવળ કરતો હોય એવો મલયાનીલ પ્રેમનું પ્રેમનું પ્રભાવક પરિબળ, અને એટલે કવિઓને પ્રિય. કવિઓના લાડકડા મલયાનીલ મંદ મંદ, રહેજે ચંદનની ગોદ સૂતો. તું તો ચંદનની ગોદમાં હમણાં સૂતો રહેજે, તારું કામ નથી. નથી નથી પર્વ પુષ્પ ધનવાનું આજ, ઘોર વિપ્લવના ઢોલડા ધડુકો, ઓતરાદા વાયરા ઉઠો. નથી નથી પર્વ પુષ્પ ધનવાનું આજ, પુષ્પધનવા કામદેવ, આજે આ પર્વ, આજે આ ઉત્સવ એ પુષ્પ ધનવાનો ઉત્સવ નથી. આજે વસંત પંચમી નથી. આજે પ્રેમીઓનો જે કેલી ઉત્સવ હોય એવો કોઈ ઉત્સવ અત્યારે નથી. એટલે હે મલયાનિલ, તારી જરૂરિયાત નથી, તું સૂતો રહેજે ચંદનની ગોદમાં, રહેજે ચંદનની ગોદ સૂતો. નથી નથી પર્વ આજ પુષ્પ ધનવાનું, નથી નથી આજે કોઈ સંજોગોમાં પુષ્પ ધનવાનું પર્વ તો નથી જ, અને એટલે તારી જરૂર નથી. આજે તો ઘોર વિપ્લવના ઢોલડા ધડુકો, ઘોર વિપ્લવ, ઘોર સંગ્રામ અને સંગ્રામની જાહેરાત કરતા ઢોલ ધડુકે એની જરૂર છે. અને એવા ઘોર વિપ્લવના ઢોલ ધડુકતા તમે હે ઓતરાદા વાયરા ઉઠો, જાગો અને આ અંગ્રેજોની જે ગુલામીમાં એ આ દેશ જકડાઈ રહ્યો છે એ ગુલામીના બંધનોમાંથી એને છોડાવો, એ બંધનોને તોડો. કોઈ પણ રીતે એ વીરોને ઓતરાદા વાયરા રૂપે કવિ જાણે વીરોને આહવાન કરી રહ્યા છે, તમે આવો અને આ મા ભૌમનો જે અવાજ છે એ અવાજને તમે સાંભળો, એને અનુસરો. અને એમ કવિ ઓતરાદા વાયરાને આ રીતે સમયની જે જરૂરિયાત છે એ રીતે કવિ એને આવવા આહવાન કરે છે. આપણી અંદર પણ એક શૂરવીરતાની જ્યોત જાણે કે કવિ જલાવી જાય છે અને ત્યાં એ કાવ્ય પૂરું થાય છે. ઓગણીસો ચોત્રીસમાં મેં કહ્યું, આગળ ઉલ્લેખ કર્યો કે બેસતા વર્ષના દિવસે ઓગણીસો ને ચોત્રીસમાં કવિએ આ કાવ્ય લખેલું છે. આ કાવ્ય આ સાથે અહીંયા સમાપ્ત થાય છે. ફરી મળીશું. આભાર.